માંગરોળ,મોસાલીવાંકલ સહીતતાલુકામાં ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરાયું. ભારે હૈયે ભક્તોએ વિદાય આપી. તાલુકા મથક માંગરોળ, મોસાલી, વાંકલ સહિત તાલુકાના ગામોમાં માં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગણેશોત્સવને લઈ યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મંડળો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ બાપા મોર્યા, ઘીને લાડુ ચોર્યા, અગલે વર્ષ તું જલ્દીઆના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા સ્ટેશન વિસ્તાર, બજાર વિસ્તાર, બજેટ ફળિયું, મુક્તાનંદ પાર્ક, ગુલાબ પાર્કમાં ફેરવવામાં આવી હતી. વિસર્જન માટે આઝાદ ચોકના ગણપતિને વેરાવી ગામે ગાયત્રી મંડળ અને ગામિત ફળિયું નવયુવક મંડળના ગણપતિને પીપરપાણી, ગજાનંદ ગ્રુપ અને ગણેશ યુવક મંડળ દ્વારા પાતલ ખાતે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા. માંગરોળ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટ વિનોદ મૈસુરિયા સાથે ઇમરા ખાન પઠાણ.
મારું નામ ડોક્ટર યુવરાજસિંહ સમાણિયા, તાલુકા પંચાયત સભ્ય, વાંકલ. આજે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ જ્યારે આખા ભારતમાં થઈ રહ્યો છે, ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે પણ આયોજન થઈ રહ્યું છે. નાની મોટી એમ કરીને અમારા વાંકલ ગામમાં 15 જેટલી મૂર્તિનું આજે વિસર્જન શાંતિપૂર્વક થઈ રહ્યું છે. અમે આ વિસર્જન દિવસે ગણપતિ દાદાને એ પ્રાર્થના કરીએ કે અમારી ગામમાં એકતા જળવાઈ રહી અને દરેક ગ્રામજનોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે. જય ગણેશ.